નમસ્કાર મિત્રો, HealthyChildrenHappyFamily સિરીઝના આજના એપિસોડમાં આપણે જોશું કે બાળક 7 દિવસથી લઈ અને 28 દિવસનું થાય ત્યાં સુધી આપણે શું શું કાળજી લેવી જોઈએ. બાળક 7થી 28 દિવસનું હોય ત્યારે સૌપ્રથમ તો બાળકનો આપણે ચામડીનો કલર રેગ્યુલર જોતો રહેવો જોઈએ. નોર્મલ બાળકની ચામડીનો કલર છે જ ગુલાબી હોય છે. હથેળી અને તળિયા એકદમ ગુલાબી કલરના હોવા જોઈએ. જો ક્યારેય પણ આપણે આ કલર કાળો અથવા ભૂરા રંગનો દેખાય, હથેળી અને તળિયા જાંબલી કલરના દેખાય, તો આપણે બાળકને તુરંત જ બાળરોગ નિષ્ણાત ડૉક્ટરને બતાવવું જોઈએ. કેમ કે ચામડીનો કલર ભૂરો થાય, હથેળી તળિયાનો કલર ભૂરો થાય એ બાળકના લોહીમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી ગયું છે એવું સૂચવે છે. બાળકની શ્વાસોશ્વાસની પ્રક્રિયા આપણે રેગ્યુલર જોતી રહેવી જોઈએ. નોર્મલ બાળક એક મિનિટની અંદર 40થી 60 વખત શ્વાસ લેતું હોય છે. શ્વાસ લેવાની ગતિ અચાનક ઝડપથી વધી જાય અથવા ઘટી જાય, કે પછી બાળક શ્વાસ લે ત્યારે ખેંચીને શ્વાસ લેતું હોય એવું લાગે, અથવા તો બાળક શ્વાસ લે ત્યારે છાતીના નીચેના ભાગમાં એકદમ ખાડા પડે, આવી કંઈ પણ તકલીફ લાગે તો તુરંત જ આપણે બાળરોગ નિષ્ણાત ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. આ સિવાય આપણે બાળકનું તાપમાન રેગ્યુલર જોતું રહેવું જોઈએ. બાળક નોર્મલ કરતાં વધારે ગરમ લાગે અથવા તો ઠંડુ લાગે તો એના માટે આપણે તુરંત જ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. આ સમય દરમિયાન બાળકનું વજન આપણે ખાસ મોનિટર કરવું જોઈએ. નોર્મલી બાળકના જન્મથી લઈ અને 7 દિવસ સુધી બાળકના વજનમાં દસેક ટકા જેવો ઘટાડો આવતો હોય છે. 7 દિવસથી લઈ અને 10થી 12 દિવસનું બાળક થાય ત્યાં સુધીમાં બાળકનું વજન પાછું જન્મ સમયે જે વજન હતું એટલો આવી જતો હોય છે. પછીથી રેગ્યુલર બાળકના વજનમાં સતત વધારો થતો રહે છે. જો 12મા દિવસ પછી પણ બાળકનું વજન ના વધતું હોય અથવા તો વજન ઘટતું હોય એવું લાગે તો તુરંત જ આપણે એના માટે પગલાં લેવા જોઈએ. આ સમય દરમિયાન બાળકને ખાસ માતાનું ધાવણ જ આપવું જોઈએ. બાળકને મોઢેથી બીજું કોઈ પણ વસ્તુ કે પદાર્થ આપી શકાય નહીં. બાળકને માતાનું ધાવણ આપતી વખતે શક્ય હોય ત્યાં સુધી માતાએ બેસી અને પેટ ભરાવવું જોઈએ. બાળકની પોઝિશન માથું ઉપર રહે અને પગનો ભાગ નીચે રહે એ રીતે ત્રાંસુ રાખીને શક્ય હોય એટલું પેટ ભરાવવું જોઈએ. બાળક ફીડિંગ કરી લે, પેટ ભરી લે પછી બાળક એના માતાએ એને ખભા પર રાખી પાછળ વાસામાં 10થી 15 મિનિટ સુધી થપથપાવવું જોઈએ. પછી જ બાળકને નીચે સુવડાવવું જોઈએ. Thank you.